નમસ્કાર, હું golani સીતા. પહેલા તો આપ સૌને મારા તરફથી જય માતાજી. તો આજ મમ્મી એમ કે માંડવીના દાણા ફોલતી હતી, શું કામ હશે? લગભગ સિંગ પાક બનાવવાનો છે. કાલે જ કહેતી હતી સિંગ પાક બનાવવાનો છે, એટલે સિંગ પાક બનાવવાનો છે. લેવા જાઓ.
ફોલવા મણો, હાલો.
હું કાંઈ કાંઈ માંડવી ફોલ નાખી.
પછી દાણા ફોલાઈ જાય ને પછી જો બનાવવાનું તૈયાર કરી દો.
ફોલો તો ખરા, હજુ ફોલ્યા વગરની થઈ જાય એમ?
મારા પપ્પા
કેટલી બધી છે આ, એમ એમ તરત ફોલાઈ જાય છે?
ફોલાઈ જાય.
કાંઈ ન ફોલાય, ફોલવા મણો હટ હટ, હાલો.
ફટાફટી ફોલો.
જો ઉતાવળ રાખીને ફોલવા મળજો.
કાંઈ ઘા ફોલાય તો જાય.
હટ હટ ફોલાય તો જ ના હટ બને ને કાંઈ ન બને ના બને એમ તરત એમ કરી થઈ જાય હટ.
ગોળનો બનાવવાનો છે કે મોરસનો?
મોરસ નાખીને બનાવવાનો, સાંકળી એવી અસર લેવાની પછી.
મમ્મી, જે જાજા દાણા ફોલે ને એને જ જાજો સિંગ પાક ખાવાનો.
હા તે હારું, હાલો, જે ઉતાવળ રાખી ફોલવા મળે, હાલે તો ફોલવા મળજે. ધડીકા ન કરાતા એ કઈ, ફોલવા મળજો તો મળે જાજો.
તને સિંગ પાક કેમ બનાવવાનો આવે વિચાર આવી ગયો.
લાડવા ફૂટી રહ્યા છે ને મમરાના, એટલે મને એમ કે મારા ઋતિકને બનાવી દો તો ડબરો આખો ભરાઈ જાય, તો થોડાક દી ખાઈ કરે ને બે ત્રણ દી કા. હા, એને તો બહુ ભાવે. હા, ફોલવા તો માંડ તો ખાવા મળે બધું. હાલા માંડવી ફોલવા માંડ, તો ફોલવા માંડજે.
આમાં ગોળ નાખવાનો છે તે મોરસ?
ઉનાળા એની મોરસ નખાય, શિયાળા હોય ને તો ગોળ નખાય, અત્યારે નખાય મોરસ. કારુતી અત્યારે મોરસ નાખી ને એ સારું. અમુક મોરસ નાખવી ને તો અત્યારે અસર સારો લાગે. શિયાળા હોય ને ત્યારે ગોળ નાખવાનો હોય કારુતી. તો અમારા ઋતિકને જો બનાવી દેવો છે, આખો ડબરો ભરી જાય ને એટલો બનાવી નાખવો છે. તમે બધા ફોલવા માંડજો હો રોહિત.
આખો ડબ્બો બનાવવો છે.
એ આખો ભરી દેવો છે. સ્ટીલનો નનકા એવા છે ને માપસરનો, એ આખો થાળી ભરી ભરી વાળો છે બનાવી. ઘડેલા નથી ને કોઈ દાણા ઈવડી વાળા ખાધેલા જોઈજે.
ઘડીકમાં જો આપણે કેટલા બધા દાણા ફોલ નાખ્યા.
તે દાણા ફોલ નાખ્યા ને, ઘણા ફોલ નાખ્યા.
નો લાગી.
તે કેટલા જણા છે? ફોલે જાય હટ.
તું કેતી હટ નહીં ફોલે.
આમાં જોઈ જો, કોઈ દાણા હળી ગયેલા નથી ને ઈવળ્યું ના ખાધેલા. આમાં જોઈ જવું પડે બધું.
જોઈને ફોલ્યા છે, ક્યાંથી નીકળે આમાં?
જો તોય જોવા પડે કેટલા દાણા ફોલાઈ ગયા છે. ઘણા ફોલાઈ ગયા છે. બધાયના કેટલોક બનશે? બે થાળીઓ કે ત્રણ?
મમ્મી, આ જો મમ્મી હવે આ છે ને દાણા જોવાનું ચાલુ કરી દીધું છે. મમ્મી, આને ખાંડવા તો પડશે ને?
ખાંડવા જ પડશે ને, ખાણીને એવું હારીને એવું કર્યું હોય દાણા ખાંડવા જ પડે ને. હું દાણા તા જોઈ નાખું. ઈવળીઓના ખાધેલા દાણા હોય ને એ દવણું કરવું પડે આને.
તે દળું ન કરવું પડે, નકર ઈવળ્યું આમાં હોય, કોઈ ખાઈ ધેલ્યું ન હોય, બધા દાણા હળી ગયેલા હોય, ખારા કરવા પડે.
જો છે મમ્મી, દાણા ખાવા કરવાનું શરૂ કરી દીધું હે.
હા, હવે જો ધોવાઈ જાય એટલે ખાંડવાના છે.
તે જા ખાણી લઈ હારી સાફ કરી નાખ, ધોઈ નાખજે જા, નકર.
હું તો ધોઈ આવું ખાંડ.
ધોઈ જાય એટલે ખાંડવાનું ચાલુ થઈ જાય. હારી સાફ કરી વાળજે. સિંગ પાકના ખાંડી નાખ્યા છે બધા, થોડાક રહ્યા છે.
મમ્મી, જલ્દી જલ્દી કરવા મળે ખાઈએ સીતા ધોની એમ છે આપે જલ્દી મને રાખી.
હા, કાયમ કા કરી નાખ. પછી આપણે હમણાં તો સાણી લેવાની છે હજી.
હા.
તે આ જો એ એટલે સેલુકિયાના જ રહ્યા, હમણે ખાંડી નાખું ના જલ્દી જલ્દી
એટલા તો ખાંડી નાખ્યા ખાંડી.
ખાંડી કરી.
આને હવે તો ખંડાઈ ગયા છે. હવે જો સાણી લઈ લેવાની, પછી જો શીંગ પાક તૈયાર થઈ જશે એટલે જલ્દી જલ્દી ખાવાનો.
હા, અમે હે.
હમણાં હા, જો. આ ખંડાઈ ગયા જો.
ખંડાઈ જાય ને?
ખાંડ નાખ્યા.
તો એક ઘરમાં ખાંડી નાખ્યા.
કા ઋતિક, ખાંડી વાળા ને તાર ખાવો છે ને? હાલો આપણે બનાવી નાખીએ હો.
મમ્મી, અમારે સિંગ પાક તો બહુ ભાવે, બહુ ભાવે છે.
હાલો આપણે છે ને ગેસ નો ચૂલો ચાલુ કરવી અને પછી હાલો બનાવવાનું ચાલુ કરી દેવી.
હું બે જાય થઈ જાય. હું બે
હાલો હાલો હાલો. જો સાલિયા ભરી નાખું છું, પણ એટલી પ્રમાણે પછી મોરસ નાખવી પડે, તો માપ કરીને જા નાખવા પડે. આ સિંગ પાક હમણે તૈયાર.
હા, સાણી લઈ લઈએ એટલે શીંગ પાક તૈયાર. અમે કેટલા સલિયા થયા?
આ ત્રણ સાલિયા છે. જો. પછી આ મોરસ પીસ નાખવાની હોય.
અને અડધી મોરસ કામી. અને આ જો આટલું
એટલું માથે થયું છે, તો હવે જો મોરસ આમાં નાખી દઉં ખાંડ ને એવું.
ખાંડ જો આમાં નાખી દે.
જો આમાં છે ખાંડ, તો હમણાં નાખી દઉં.
બે સલિયા નાખી દે.
આમાં મેકું એટલે ઢોળાય નહીં. જો આ નાખી દે આમાં હાલ. એક સલ્લી થયું ને.
હા, જો મમ્મી હવે ખાંડના સલિયા ભરીને આમાં જો નાખી દીધું.
જો, બે સલિયા થયા.
હા, પાણી.
ખાંડમાં નાખી દઉં. જો હવે પાણી આમાં શું વાર લાગે.
હા, જો પાણી નાખી છે મમ્મી.
જો, એટલું નાખી દીધું પાણી, બે સાલિયા નાખી ખાંડ અને એટલું પાણી. તો હવે ચૂલે મૂકી દેવી.
હા, આપણે જો બનતા જો અમને વારે નહીં લાગે.
ગેસ માંથી
સરસ નથી.
જો હવે હું મૂકી દઉં, હવે સાણી લેવાનું ચાલુ કરી દઉં.
મમ્મી હવે સાહણી લેશે મોરસની કામી.
હા, મોરસની સાહણી જો લઉં છું. હવે આપણે કરી દીધું ચાલુ આવે. પણ હું આ સાહણી આવી ગઈ છે જો, તો હું છે ને હર્ષિતા નાખે છે.
હવે નાખું આમાં?
હા, નાખ. આ જો સાહણી ખરેખરની આવી ગઈ છે. આમ ફૂલકો કર્યા આમ ઊંધું જો આમ, તો હું હલાવવાનું ચાલુ કરી દઉં.
હા.
અને ભાઈ તેલ ચોપડે છે થાળીઓમાં, બે થાળીઓ થાય છે.
હા, ઈ જો તેલ ચોપડવાનું કામકાજ શરૂ કરે છે.
તો જો આપણે હવે આ બનાવવાનું ચાલુ થઈ ગયું. જો સાહણી આવી ગઈ એટલે.
અને હું નાખું છું આ શીંગના દાણા કાયમની.
હા, રોહિત પણ જો થાળીઓમાં ચોપડે છે તેલ. તો જો આપણે હવે બનાવવાનું આ બની જાય હટ. તૈયાર આવી. તો જો હવે થાળીઓમાં નાખી દેવી.
હા.
જો કેવો તૈયાર કરી વાળ્યો. હર્ષિતા, તું છે ને નાખજે હાલ.
હા.
થોડું થોડું બે થાળીઓમાં નાખી દે.
તું કેજે કેટલો નાખું યાર.
બસ લો. જો બે થાળીમાં બસ લો.
રોહિતે તેલ ચોપડી વાળ્યું, હવે હું જો નાખું.
નાખી દે, તળિયે છે ને સોટે નહીં, નાખી દે. જો આપણે કીને બે થાળીમાં તૈયાર.
પાક બનીને તૈયાર થઈ ગયો છે ને હવે જો ચાકુ હારે લાવ્યા છે. હવે જો બટકા પાડી દેવાના. ઋતિકે જો પેલા ખાવાનું શરૂ કરી દીધું સિંગ પાક.
હા, મારા ઋતિકને જ ખાવા પેલા જોવે, નકર તો રોવા મણી જાય. એને પેલા જ દેવું પડે વાહીથી વધે એટલું કા.
બે દાન.
બે દાન, એને બે દાન ખાવું છે. જો સિંગ પાકવાન કેવો બની ગયો મસ્તીનો, જોવો.
બે થાળીઓ બની ગઈ સિંગ પાકની.
મારે બે
મસ્ત બની ગઈ છે. જો બે થાળીઓ અસલ જામી ગયું જો.
જો હમણાં ઠરી જાય.
જામી ગયું છે, કેવું અસલ મસ્ત એનું જો.
ઠરી જાય એટલે હમણાં બટકા પાડી દેવા છે.
ઋતિકભાઈ જો ચાલુ કરી દીધું છે ને એની હિતાક્ષી ચાલુ કરી દીધું છે કા. જો બે ચાલુ કરી દીધું છે, પણ હવે બટકા પાડવાનું ચાલુ કરી દે બે.
જો બટકા પાડવાનું મમ્મીએ ચાલુ કરી દીધું છે.
જો બટકા પાડ દો, અસલ મજાના પડી જાય બટકા, પછી ખાવાનું ચાલુ કરી દેવાનું. જો.
હા મમ્મી.
જો કેવા અસલ બટકા સરસ પડ્યા જો. થઈ ગયા છે ને ઝીણા ઝીણા જો.
જો બટકા પડી ગયા નાના નાના.
જો, બટકા પડી ગયા ને?
હા.
કેવા ઝીણા ઝીણા મસ્તીના થઈ ગયા જો.
સાખી
છે ને? તે સાખો હાલે હિતાક્ષી, ઋતિક, હિતાક્ષી બે લઈ લીધા. હા, તો બે ખૂટવાડો એક એક, પછી તમે ચાલુ કરી દીધું જો.
મમ્મી જો.
હર્ષિતાએ ચાલુ કરી દીધું, હિતાક્ષીએ, ઋતિકે. જો પણ કેવા બટકા અસર મસ્તીના બન્યા જો, સરસ.
હમણે જો હર્ષિતાન પપ્પા આવશે તા તૈયાર કરી વાળ્યો, પણ હમણે ઈ આવે એટલે જો ઈ ખાવાનું હમણે ચાલુ કરી દીશે. રોહિત ગયો છે એ મોટા બાના ઓઈલે, તો પણ ઈ આવશે એટલે ઈ ખાવાનું હમણે ચાલુ કરી દેશે. જો પણ તૈયાર બનાવી નાખ્યો અસનનો જો.
હવે આમાં બટકા પાડવાના છે કામી?
એમાં બટકા ઈ પછી પાડશું, આ પાડી વાળ્યા છે તો હમણે ઈ આ ખાવાના હોય એટલે પેલા આ ઓલા ખોટવાડાય. તો જો કેવો બનાવી વાળ્યો છે અસન.
સિંગ પાક જો.